નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમિલનાડુના કરુણમાં શનિવારે રાત્રે અભિનેતામાંથી રાજકારણ બનેલા વિજયની ચૂંટણી રેલી દરમિયાન ભાગાદોડી મચી ગઈ હતી. ભાગાદોડમાં ઓછામાં ઓછા 39 લોકો માર્યા ગયા અને 50થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો મૃતકોમાં બાળકો, વૃદ્ધો પણ સમાવેશ થાય છે. આ ઘટના બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે શોક વ્યક્ત કર્યો અને પીડિતોના પરિવારને ત્યારે પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. સાંજે 7:20 વેસાલુસિંહપુરીમાં ખાતે ત્યારે રેલી શરૂ થઈ હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો પ્રદર્શીઓ જણાવ્યું હતું કે વિજય પોતાનું ભાષણ આપી રહ્યા હતા ત્યારે અચાનક વીજળી જતી રહી હતી, જેનાથી સમગ્ર મેદાનમાં અંધારામાં ડૂબી ગયું હતું. હજારો લોકોમાં નાસાભાગ મચી ગઈ, જેના કારણે અંધાધૂંધ ફેલાઈ ગઈ અને ડઝન લોકો કચડાઈ ગયા. વધુ વાત કરીએ તો મૃતકોમાં મહિલાઓ, પુરુષો અને બાળકોનો સમાવેશ થાય છે. પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર રેલીમાં ભીડ પ્રારંભિક અંદાજ કરતાં ઘણી વધારે હતી. વહીવટીતંત્ર 30,000 લોકોને આવવાની ત્યારે પરવાનગી આપી હતી, પરંતુ સ્થાનિક અહેવાલો દર્શાવે છે કે આશરે 60,000 લોકો ત્યારે પહોંચ્યા હતા અને સ્થાનનું મધ્ય કરુણ માટે નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ ભીડ અને ટ્રાફિક અંગે ચેતવણી આપ્યા બાદ તેને બદલાવવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.